દરેક દીકરીઓને રામ, દરેક દીકરાને રામ. દરેકને કહું કે કદાચ પહેલા નિશ્ચિત કર્યું હશે ને માં, ચાલે બે હાથ જોડીને પ્રાર્થના કરું, મારાથી જેટલી ભક્તિ થાય એટલી જ કરી, પણ અપમાન નહીં થવા દઉં માં. હું બે હાથ જોડીને પ્રાર્થના કરું કે માં, હું સંસારમાં છું, સંસારિક જેવો રહીશ. કોઈ દિવસ કદાચ મારાથી બે ટાઈમ દીવો થતો હોય ને કદાચ ના થયો ને માં, તો નારાજ નહીં થતી મારી. આમ કરીને કદાચ એના શરણમાં જઈ બે હાથ જોડીને પ્રાર્થના કરો ને તોય તમારી માતા રાજી રે. જરૂરી નહીં કે એની ભક્તિ કરજો પટેલ. તોય તમે કદાચ અહીંથી નીકળો ને રસ્તામાં કોઈ ભગવાન હનુમાનજીનું મંદિર આવે અથવા કોઈ માતાની કોઈ ડેરી આવે, કોઈ મેલડીની હશે, કોઈ ચામુંડાની હશે, ગમે તે હશે, અને કદાચ એને હોર્ન મારીને કદાચ બે હાથ જોડીને નમીને જાવ ને તો એ એક્સિડન્ટ ના થવા દે પટેલ. જઈને પાછા આવો ને ત્યાં સુધી તમારું નુકસાન ના થવા દે. આટલું ધ્યાન દરેક પારકું દેવ રાખતું હશે, તમારી ઘરની માતા ના રાખે પટેલ. એટલે દરેકને એવું કહું, ભક્તિ થાય તો કરજો, બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં કોઈનું હું ખરાબ નહીં કરી શકું. આટલી પ્રાર્થના તમારી માતા મારા નાથને કરજો કે મારા નાથ એટલું સતાય, મારાથી કોઈનું સારું થાય તો કરી, ના થાય ને તો ખરાબ ના થવું જોઈએ. ત્યારે તમને તકલીફ કે દુઃખ ના પડે પટેલ. કોઈ દિવસ તમને દુઃખનો સામનો ના કરવો પડે. શું રામ. અત્યારે તમારી દરેકની માતા આવી કે મારી વસ્તીને આટલું કે છે, આ ફલાણી બાઈનો નેહા કોલેજ એટલે કોકની જમીન જાય દ્વારે આવી છે ને તો એવું કે છે કે આટલો શેડો ખોદી આ વ્યક્તિ પથ્થર ત્યાં ગાળેલો છે ને આના ખાતિર ઝઘડો થયેલો. તો હું આવી વાત કહીશ તો કે છે તો અમારા પરિવારનું નહીં. તો તમારી માતા એક ભાઈ ભાઈનો હિસાબ આલે પટેલ. કદાચ કોઈ ગરીબને લાફો માર્યો હશે ને એની માતા તમને નડવા આવી ઊભી રહેતી હશે અને એ વિઘન મોટા મોટા આવતી હશે ને તો તમે દોડી દોડીને મરી જાય તોય છતાં ના છોડે પટેલ. એમના માતા કહેવાય છે. એટલે દરેકને કહું, કોઈનું સારું થાય જ કરજો, ના થાય ને તો બે હાથ જોડીને આવતા રહેજો. જરૂરી નહીં કદાચ મારા માટે કદાચ એક શ્રીફળ આવો છો ને, એ શ્રીફળ કદાચ એ છોડીને 30 રૂપિયાનું કદાચ કોઈ મૂંગા પ્રાણી, કોઈ ગરીબ દીકરું હોય હે, અથવા કોઈ જોડે કદાચ તાપમાં જતું હશે ને, ચપ્પલ ના હોય ને, 30 રૂપિયાના ચપ્પલ એને પહેરા દેજો. હું મેલડી રાજી રહીશ પટેલ, હું ખૂબ રાજી રહીશ. જરૂરી નહીં 100 રૂપિયાના કદાચ તમે અહીં પેઢા લઈને આવો છો ને, અને કદાચ કોઈ માગવા વાળું વ્યક્તિ કહેતો હોય ને મારો દીકરો ખાવા નહીં ખાધું, એમાંથી કાઢીને એને ખવડાવી દેજો. એ રાજી તો હું મેલડી રાજી બેઠી છું પટેલ. મારો નાથ ખૂબ રાજી છે, હું મેલડી રાજી, ચિંતા ના કરીશો. સામે તહેવાર આવે છે, પવિત્ર દાડા આવે છે, એની અંદર એ પવિત્ર દિવસ કહેવાય છે ને, અમાવસથી શ્રાવણ સાલ છે ને તમારે, તો આ દરેક માટે પવિત્ર દિવસ કહેવાય. 10 દિવસ સુધી વ્રત ચાલશે, દરેક દીકરીઓ કદાચ ઉપવાસ કરે, અખંડ રાખશે, આ બધી ભક્તિમાં ખૂબ કરશે, તો એ તમારા કુલના દીવાન પેલા આખા કાલીન કદાચ 5 વર્ષ, 4 વર્ષ, 3 વર્ષ, જેને જેને જેવી રીતે થયું છે ને, જેવું જેવું ઓર્ડર તમે જેવું જેવું બોલી કરી છે ને એને નિભાવજો. પણ પેલું હાથ તમારી માતાને આલજો અને બીજું હાથ એને આલજો. જાઓ, તમારી માતા રાજી રહેશે અને દેવે રાજી રહેશે પટેલ, નુકસાન નહીં થવા દઉં પટેલ. ભલે કદાચ એક સમય તમે એક પારકી માતા તમારી પેઢી ના લાગતી હોય ને, તોય છતાં લાવી પૂજો છો તોય તમારી માતા રાજી રહેશે ને. એટલા માટે કહું, અત્યારે પેલા એને આ કાલજો, પેલા પ્રસાદી એને ધરાવીને પછી એને ધરાવજો, તોય તમારી માતા રાજી રહેશે પટેલ, તોય તમારા કાર્ય સફળ થવા દેશ. પણ આજ સુધી તમને એટલી ખબર નહીં પડતી કે જે દેવને ધરો, જે માતાને ધરો, એક જ ને ધરીને ઉભા રહો ને, એટલે એને ટેકો જોઈએ જોઈએ ને જોઈએ પટેલ. મહાકાળી કદાચ એ જાહો જલાલી માતા પથ્થર ફાડી નાખ્યા પટેલ, એ કદાચ એના ભક્ત માટે રાક્ષસને આવી નાખ્યા અને એ લાલ આંખ કરીને કદાચ છલાંગ મારી હશે ને, અમે શંકર પડ્યા તોય ના ગાંઠે પટેલ. તો એવી માતાઓ લઈ લઈને બેઠા છે પટેલ. શું તમે આટલું સત છે માતાની અંદર, એટલી પાવર છે, ખૂબ સત છે. કંઈક દીકરા કંઈક દીકરીઓ 10 દિવસ સુધી એટલા રંગમાં ભક્તિમાં રંગાઈ જાય ને, 10 દિવસ હાલ પૂરા થાય અને 11મો દિવસ થાય એટલે રેડી થઈને આવે પટેલ. અઠવાડિયાથી ખાધું નહીં, અઠવાડિયાથી પીધું નહીં. પછી તમે દેવી શક્તિની એક સમય ભૂલ કાઢતા હશે ને, કોઈ ભૂલ નહીં પટેલ. કોક કહે છે ને ફોન દ્વારા.